હું કહું છું એટલે નહીં, તમે લીલિયામાં જઈને કોઈને કહેશો કે સારા ગાંઠિયા કે ફાફડા ખાવા હોય તો ક્યાં જવું, તો એ મારી દુકાને મોકલશે.
મિત્રો, આપણે આવી ગયા છીએ લીલિયાવાળા વેગડભાઈને ત્યાં. ત્યાં ઘણી બધી વસ્તુ પ્રખ્યાત છે અને ઘણા વર્ષોથી લીલિયામાં ઓલરેડી સરસ મજાનો સ્વાદ આપતા હતા અને હવે એને શરૂ કર્યું છે સુરતની અંદર.
મારું નામ ભરતભાઈ વેગડ છે, પણ લીલિયામાં લોકો વેગડભાઈ તરીકે જ ઓળખે છે. લીલિયામાં આઠ વર્ષથી દુકાન ચલાવું છું, ગાંઠિયા, ફાફડા, ખમણ, જલેબી. સુરતમાં ફરવા આવ્યો હતો તો મિત્ર સર્કલે બધું એવું કીધું કે અહીંયા દુકાન કરો. અત્યારે સવારમાં ગાંઠિયા, ફાફડા અને જલેબી બનાવીએ, બપોર પછી દાલ વડા, ગોટા, ભજીયા મેથીના.
લીલિયા તાલુકાના કોઈ પણ વ્યક્તિ હશે ને, બધાને જ ખબર છે કે વેગડભાઈના ગાંઠિયા, જલેબી, ફાફડા, તો એની સાથે છે એમના દાલ વડા અને મેઇન તો એના લીંબુ વડા, જે આપણે કહેવાય ને સરસ મજાના ગોટાની અંદર, વડાની અંદર નાખી. તમારે ઇન્સ્ટન્ટ કેશ જીતવો હોય ને તો આ વિડીયોને તમે પાંચ જણાને શેર કરજો, કોમેન્ટની અંદર જલેબી, ફાફડા, ગાંઠિયા લખજો અને આપણા પેજને ફોલો કરજો. જે વિનર થશે એને ઇન્સ્ટન્ટ કેશ આપશું, તો નેક્સ્ટ વીકમાં એનો ડ્રો કરવામાં આવશે. તો મિત્રો, આ જગ્યાએ એકવાર ચોક્કસ ને ચોક્કસ આવજો.